નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના લસણના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો.
આજના લસણના બજાર ભાવ જામનગર એક હજારથી ત્રણ હજાર પાંચસો પચાસ, રાજકોટ બે હજાર ત્રણસોથી ત્રણ હજાર પાંચસો એકાવન, જેતપુર એક હજાર આઠસો એકતાલીસથી ત્રણ હજાર એકસો એકાણું, જુનાગઢ આઠસોથી બે હજાર આઠસો, ગોંડલ એક હજાર નવસો એકાણુંથી ત્રણ હજાર છસો એકવીસ, જસદણ બે હજારથી બે હજાર સાતસો પંચાવન, અમરેલી બે હજારથી ત્રણ હજાર છસો, અમદાવાદ બે હજાર આઠસોથી પાંચ હજાર, ડીસા ત્રણ હજારથી ચાર હજાર, સુરત બે હજાર પાંચસોથી ચાર હજાર આઠસો.
જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.